ગઢડા શહેરમાં જૂના સ્વામિનારાયણ મંદિરના સંત વિરુદ્ધ જમીન પચાવી પાડ્યાની પોલીસ સ્ટેશનમાં થઈ અરજી. બોટાદ જિલ્લાના ગઢડામાં આવેલું જૂનું સ્વામિનારાયણ મંદિર સંત વિરુદ્ધ જમીન પચાવી પાડી હોવાની ખેડૂત દ્વારા અરજી કરવામાં આવી છે, જેમાં લઈ સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામ્યો છે. ફરિયાદી તરીકે રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના મોટા દડવા ગામના ખીમજીભાઈ પ્રાગજીભાઈ વસાણી દ્વારા ગઢડા પોલીસ સ્ટેશન ખાતે સંત વિરુદ્ધ જમીન પચાવી પાડ્યા હોવાની ફરિયાદ અરજી દાખલ કરવામાં આવી છે. અરજીમાં જણાવ્યું કે રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના મોટા દડવા રેવન્યુ સર્વે નંબર બારસો બાણુંવાળી એક એકર આડત્રીસ પોઈન્ટ પાંચ ગુઠાવાળી પિયત પ્રકારની ખેતીની જમીન પ્રાગજીભાઈ ધનજીભાઈ વસાણીના નામે રેવન્યુ રેકોર્ડમાં નોંધાયેલી હતી અને તેઓ માલિક હતા. તેમાં વધુ જણાવ્યું કે પ્રાગજીભાઈ ધનજીભાઈ વસાણીએ ગઢડા સ્વામિનારાયણ મંદિરના શાસ્ત્રી માધવ પ્રસાદ ગુરુ હરિકેશવ રહે સ્વામિનારાયણ મંદિર ગઢડા સ્વા જિલ્લો બોટાદવાળા પાસેથી રૂપિયા દોઢ લાખ વ્યાજે લીધા હતા. તે સમયે શાસ્ત્રી ઘનશ્યામદાસજી ધાંગધ્રા નરસિંહપુરા સ્વામિનારાયણ મંદિર ધાંગધ્રા જિલ્લો સુરેન્દ્રનગરવાળાના નામનો કબજા વગરનો દસ્તાવેજ કરાવેલ અને સાથે કોરા કાગળોમાં સહી કરાવેલ, જેમાં કોઈ ષડયંત્ર રચી અને ફૂલ મુખ્યતરનામું કરવામાં આવ્યું હતું અને આખરે જમીન વેચી મારવામાં આવી હતી. તે અંગે વધુ માહિતી ફરિયાદી દ્વારા આપવામાં આવી છે.
ખીમજીભાઈ પ્રાગજીભાઈ વચાણી, મારું ગામ મોટા દડવા, ગોંડલ તાલુકાનું.
હવે આપની સાથે શું બનાવ બન્યો છે?
આપની સાથે સાહેબ એવું બનાવ બન્યો કે આ સ્વામીએ સ્વામી પાસેથી મારા મારા બાપુજીએ દોઢ લાખ રૂપિયા વ્યાજે લીધેલા, ગઢડા સ્વામી આપણે માધવ પ્રસાદ, ઘનશ્યામ ઘનશ્યામ માધવ પ્રસાદ.
હમ.
તે પછી આપ અમે એક વર્ષ પછી એને બે લાખ રૂપિયા પાછા આપી દીધા. તો એને એવો કોરા કાગળમાં સહી લઈને અને અત્યારે અમારા બાપુજી ઓફ થઈ ગયા પછી અમે જમીનનું ઓલું વારસાઈ કરાવવા ગયા ને તો સ્વામીના નામે દસ્તાવેજ ઓલું જમીન બોલી હાથ પર સ્વામી નામનો નીકળ્યો.
તો શું તમારા દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી?
કાર્યવાહીમાં તો અમે ગઢડા પોલીસ સ્ટેશને એફઆઈઆર કરી છે.
અને તમે વ્યાજમાં પૈસા લીધા હતા અને અત્યારે દસ્તાવેજ સ્વામીના નામે બોલે છે?
હા, પૈસા વ્યાજે લીધા હતા.
તમે વ્યાજે ટાઈમે આપી દીધું હતું, પૈસા પરત આપી દીધા હતા?
પૈસા એક વર્ષમાં એને દોઢ લાખના બે લાખ રૂપિયા આપી દીધા હતા.
અને વ્યાજે આપી દીધું તોય તે એને દસ્તાવેજ એના નામે કરી દીધો છે?
હા હા, અને એવા કોરા કાગળમાં એને સાઈન કરાવી લીધી મારા બાપુજી પાસે.
હમ.
અને પછી પૈસા આપ્યા ત્યારે કીધું હતું કે હવે પાછું એ કે એવું એ ખાતે કરી લીધી જમીન, અત્યારે હાથ બાર એના નામનો નીકળે.
અને હાલ તમારા પપ્પા હાજરમાં છે કે એક્સપાયર થઈ ગયા છે?
એ એ તો ઓફ થઈ ગયા.
આપનો પરિચય?
મારું નામ શરદભાઈ પંડ્યા છે. હું લોયર તરીકે પ્રેક્ટિસ કરું છું જુનાગઢ જિલ્લામાં અને મારા અસીલ છે ગોંડલ તાલુકાના મોટા દડવા ગામના ખીમજીભાઈ પ્રાગજીભાઈ વસાણી. હવે થોડા વર્ષો પહેલાં ખીમજીભાઈના પિતાશ્રીએ ગઢડાના સ્વામી માધવ પ્રસાદ કેશવ હરિ હરિકેશવ પાસેથી રૂપિયા દોઢ લાખ વ્યાજે લીધેલા અને એ પૈસા એણે પરત આપી દીધેલા વ્યાજ સાથે. દોઢ લાખ રૂપિયા લીધેલા અને બે લાખ રૂપિયા પરત આપેલા બે સાક્ષીની રૂબરૂમાં. અને જે તે સમયે સ્વામીએ કાચી ચિઠ્ઠી પણ લખી આપેલી કે મને પૈસા મળી ગયેલ છે. અને જ્યારે પૈસા આપ્યા એ વખતે કોરા પેપરની અંદર સહી લીધેલી અને એક કુલ મુખત્યારનામું કરા ઓલા સાટા કરાર કરાવેલો અન્ય વ્યક્તિના નામે. એ સાટા કરાર પણ પૈસા આપતી વખતે પાછો ન આપ્યો અને સહી જે કરાવી હતી કોરા કાગળમાં કાગળ પણ પાછો ન આપ્યો અને પાછળથી મોકલાવી દેશે દેશું એવું કીધેલું મારા અસીલને, પણ એ હજી આજ સુધી કશું આપ્યું નથી. થોડા સમય પહેલા અને ઇન બિટવીન એ સ્વામીએ ફોર્જ ડોક્યુમેન્ટ ઊભા કરી અને એ જે કોરો કાગળ હતો ને એની ઉપર કુલ મુખત્યારનામું કરાવી અને અન્ય વ્યક્તિના દસ્તાવેજથી જમીન વેચી નાખી છે અને લેન્ડ ગ્રેબિંગનો ગુનો આચર્યો છે. ખરેખર સ્વામી સામે ડોક્યુમેન્ટ ફોર્જ ડોક્યુમેન્ટની ચારસો સડસઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, આ ઉપરાંત ચારસો છ, ચારસો વીસ, આ ઉપરાંત એકસો વીસ બી આયોજનપૂર્વકનું ષડયંત્ર છે. તેમજ એમની પાસે વ્યાજ ધીરધારનું લાયસન્સ ન હોવાથી લેન્ડ ગ્રેબિંગનો પણ ઓલા મની લોન્ડરિંગનો પણ ગુનો બને છે અને જમીન પચાવી પડી છે એટલે લેન્ડ ગ્રેબિંગનો પણ ગુનો બને છે.